તો નમસ્કાર દર્શક મિત્રો સમાચાર આવી રહ્યા છે ભરૂચ થી સાતમી ટર્મ ભાજપના નિખાલસ આખા બોલા સાંસદ મનસુખ લાલ વસાવા બોલ્યા મનરેગા કોબાન ભાજપ કોઈને છોડશે નહીં સરકાર પારદર્શક વહીવટ માને છે રાજકારણમાં કોઈ દૂધે ધોયલા નથી ના નેતાઓ ના અધિકારીઓ આપ અને ચેટર વસાવા કોંગ્રેસ પણ ભ્રષ્ટાચારથી ખરડાયેલી છે સાંભળો મનસુખ લાલ વસાવા ના અક્ષર અક્ષરશઃ છ મિનિટ નું ઇન્ટરવ્યુ આજે મનરેગામાં કામ કરનારા કેટલાક એજન્સી જે જે છે એ જેમની તપાસ થઈ રહી છે એટલે સ્વાભાવિક જિલ્લાના સંસદ સભ્ય તરીકે મારે જાણવું જરૂરી છે એટલે મેં એમને સામેથી બોલાયા કામ કર્યું તો અને હું જાણવું પણ છે એમને મેં બોલાયા અને રાજપીપળા કરજણ રેસ્ટ સરકારી રેસ્ટ છે કરજણ રેસ્ટ હાઉસ સરકારી રેસ્ટ હાઉસ છે ગુજરાત રાજ્ય સરકારનો એમાં મેં એમના એક પ્રતિનિધિ હતા એમને બોલાયા એક મહિના પહેલાં ને એમને પૂછ્યું ભાઈ સાચી વાત તમે કહો જે છે તે તમે કહો કે આ કઈ રીતના શું છે મને બહુ સ્પષ્ટ કહ્યું કે એમણે આ બધું સેટિંગ ગાંધીનગર લેવલથી હોય છે ગાંધીનગરમાં બેઠેલા ગ્રામ વિકાસ વિભાગના જે જે પણ જવાબદાર લોકો હોય કમિશનર હોય કે પછી મંત્રી હોય આ બધા લોકોનું બધાનું સેટિંગ હોય છે એજન્સીને કામ મળે ત્યાં સુધીનું સેટિંગ હોય છે અને ત્યાર પછી જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી હશે કે પછી ડીઆરડી નિયામક છે કે તાલુકાના અધિકારીઓ આમાં બધા એનું અને પદાધિકારીઓ પણ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય એમાં ધારાસભ્ય હોય કે જે પણ હોય પાર્ટીના ઘણા બધા દરેક પાર્ટીના લોકોને બધા લોકોને આને ફંડ આપ્યું મને કીધું મને યાદી બતાવી એટલે આ આજે તપાસ એટલે જ હું કહું કે તપાસ એવી રીતના થવી જોઈએ કે ઉચ્ચ કક્ષાની કમિટી બનાવે અને આખો એ એને પણ પૂછવું જોઈએ કે આમાં આ કોણ કોણ આમાં ઇન્વોલ્વ છે કોને કોને એને ફંડ આપ્યું છે શરૂઆત ગાંધીનગરથી કરે ગાંધીનગરના દૂધે ધોયેલા નથી તપાસ તો આપી આપી દેશે પણ પોતે પોતાના દેવા તળે અંધારું એ જોતા નથી એજન્સીઓને મેં બોલાયા હતા જે અલગ અલગ રીતના બોલાયા હતા અને જે તપાસ થઈ રહી છે જલારા એજન્સી માણસને પણ મેં બોલાયો હતો કરજણ રેસ્ટોરન્ટમાં જાહેરમાં ખુલ્લી જગ્યામાં બોલાયો હતો અને મેં પૂછ્યું છે જે મને કીધું કીધું એનું બહુ બધું જે તપાસ બધા મીડિયામાં બધા મોટી મોટી વાતો કરે એ લોકો છે ટકાવ એમને પણ બધા બાકી નથી ભાજપ વાળો હોય કોંગ્રેસ વાળો હોય આમ આદમી પાર્ટી હોય કે બીજા કોઈ બી હોય કોઈ બાકી નથી એની પાસે આખી યાદી છે એ તો એનો વિષય મને તો કીધું મને તો ખબર છે કોણ છે જા હું તો એકદમ મારે હું શું કામ એમનો વિષય મને માહિતી આપી બધી મને કહી દીધું કે ત્યાં ગાંધીનગરમાં મંત્રીઓને કેટલા આપ્યા સચિવને કેટલા આપ્યા કમિશનર ડીડીઓને કેટલા આપ્યા છે ભરૂચનો ડીડીઓ હોય કે પછી ડીઆરડી નિયામક હોય કે નર્મદાના કે પછી એને અને બીજે એ પણ બાકી ગુજરાતમાં બાકીના બધા જિલ્લાઓમાં પંચમહાલ દાહોદમાં પણ આજ રહ્યું છે ત્યાં એને એવું કીધું કે સ્વર્ણિમ સ્વર્ણિમ જે એજન્સી છે એનો કમ તપાસ થતો નથી દાહોદ ને પંચમહાલ વિસ્તાર ની અંદર સ્વર્ણિમ મહિસાગર ની અંદર સ્વર્ણિયમ એજન્સી જે કામો કર્યા એ પણ તપાસ થવું જોઈએ એને મને વાત કરી મેં કીધું તમે માંગો તપાસ એમને કીધું મેં તમે તપાસ માંગો અમને સહયોગ કરીશું સ્વર્ણિમ એજન્સી જેની હોય તેની તો એના માટે એમને જ આરોપ આરોપી અમારો કેટલું તપાસ સ્વર્ણિમ ની કેમ થતી નથી તો મેં કીધું એ તમે જ માંગો લેખિત માંગો તમે એની પણ સરકાર તપાસ કરે છે સરકાર બિલકુલ પારદર્શક વહીવટમાં માને છે અને અમારા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી તટસ્થ રીતના કોઈની સાથે અન્યાય નહીં થવા દે એમાં સ્વર્ણિમ હશે કે બીજા જલારામવાળા હશે કે અથવા જે બી કોઈ હશે કે મુખ્ય હશે કે જે બી કોઈ હશે બધાની જ તપાસ થતી આખા હું પણ એમ કહું છું સરકારને પણ કહું છું એકલા ભરૂચ નર્મદા આખા ગુજરાતમાં તપાસ કરવા એક તાલુકામાં પંચમહાલ દાહોદથી માંડીને બીજા જ્યાં જ્યાં હોય દક્ષિણ ગુજરાત બધા વિસ્તારની અંદર આ તપાસ થઈ છે એ એ એજન્સી પાસે લિસ્ટ છે એ એજન્સી પાસે લિસ્ટ છે કોને કોને પૈસા આપ્યા છે વિરોધ પક્ષવાળા વાળા બે સહકારી મારે છે ને એ ખોટી સહકારી માને છે પૈસા લેવો ને ખાલી મીડિયા સમક્ષ બધી મોટી મોટી વાતો કરી બાકી પેલે એના પગ તળે અંધારું છે તપાસ કરે પોતાના પોતાના સરપંચોને ને શું મારે અમારી પાસે લિસ્ટ છે એ તો રોસાવ એમ કેતા હોય છે સરપંચ એના એના જે સરપંચો જે છે એના સરપંચો તપાસ કરાવે કે એના સરપંચ શું કામ એજન્સી નામ છે કામ તો નીચે મેં કીધું એ પ્રકારની જે વાત કરી છે એનું તથ્ય કેટલું છે એ તપાસ નો વિષય છે કદાચ એને પણ મેં કીધું જો હોય મૌખિક વાત નહીં લિખિત માં આપો હું તપાસ માંગુ એમને કહ્યું છે મને ઇન્વોલ્વમેન્ટ બધી જ પાર્ટીના બધા જ નેતાઓ છે બધાને પૈસા મળે છે બધા જ દરેક પાર્ટી આમ આદમી પાર્ટી વાળા સાવકાર નથી કે પછી બીજી કોંગ્રેસ વાળા બી સાવકાર નથી બધાને પૈસા મળે છે હું મારું બધા લોકો જાણે છે કે હું ક્યાં આમાં પડતો જ નથી એટલા ભરૂચ ને નર્મદા ની પાછળ શા માટે તપાસ થવી નો ડાઉટ હું ચોક્કસ માનું છું સરકારનો પારદર્શક વહીવટ છે અને સરકારનો પારદર્શક વહીવટ હોવાના કારણે જ આજે જે પણ દેવગઢ બારિયાનું હોય કે પછી ભરૂચ નર્મદાનું હોય ત્યાં સરકાર તપાસના આદેશ આપી આપ્યા છે અને દૂધનું દૂધ જે પાણીનું પાણી બહુ ક્લિયર છે જે સત્ય છે ખબર પડશે તપાસ ચાલી રહી છે આમ આદમી પાર્ટી તો ખાલી એમ શું કે ચાલુ ગાડીમાં બેસી જવાળી આમ આદમી પાર્ટી છે આજે તપાસ જે તપાસ કરનાર એ લ્યો તપાસ કોને માગે એ પ્રકાશમાં લાવો પ્રકાશ પ્રકાશમાં લાવે તો ખબર પડે તપાસ માંગનારા પણ ભાજપના જ લોકો છે બીજા કોઈ નહીં સ્વાભાવિક છે લોકશાહી છે જેને યોગ્ય લાગ્યું એ આગેવાનો તપાસ માંગે એ તપાસ કંઈ આમ આદમી પાર્ટી નથી એમ માંગે આ પર બધી જગ્યાએ સેટિંગ કરવા વાળા લોકો છે અને મારી પાસે પુરાવા છે કે ક્યાં સેટિંગ કરે આજ જ એનજીઓ એજન્સીઓ પાસે બધી જગ્યાએથી

સાંસદે કહ્યું કે કામ કરનાર એજન્સીઓના માણસો મને મળ્યા હતા મેં તેઓને રાજપીપળા ગેસ્ટ હાઉસમાં બોલાવી બધાની સામે મીટિંગ કરી હતી એજન્સીના માણસોએ મને લિસ્ટ બતાવ્યું જેમાં દરેક પક્ષના નેતાઓને રૂપિયા આપ્યા હતા વિપક્ષના નેતાઓ જે આક્ષેપ કરે છે તે જ કેટલાક સાહુકાર બને છે વિપક્ષના નેતાઓએ પણ રૂપિયા લીધા છે સ્વર્ણિમ નામની એજન્સી છે જેને મનરેગામાં કામો કર્યા છે તેના કામની પણ તપાસ થાય સાંસદે કહ્યું કે સરકારે મનરેગા યોજનાના કામોની દરેક જિલ્લામાં તપાસ કરાવવા માટે સીઆઈડીની ટીમ નીમવી જોઈએ મનસુખલાલ વસાવા લિસ્ટ જનહિતમાં પ્રસિદ્ધ કરશે ખરા કે પછી કોથરામાં પાનશે નીકળશે તે જોવું રહ્યું રોશિફ સિન્હાનો રિપોર્ટ ન્યૂઝ ટુડે ભરૂચ